વાત તો તમે સાંભળો ભલામણ.
મારે એવું મા બાપ વગરના નંબર પ્લેટ વગરની ગાડી હારે વાત નથી કરતો. અહીંયા તો બધું રેડી હોય તો પણ શેની વાત કરવાની એમ?
મારે ધર્મ બારાની વાત કરવાની છે.
ધર્મમાં તમે તમારું નામ ધામ કઈ સમાજ બોલો.
આપણે કહું છું, મારું નામ રાઠોડ સંજય છે, ગામ લીંબાળી છે, ગઢડાની બાજુમાં, ગઢડા તાલુકો મારે લાગુ પડે.
કઈ સમાજમાંથી બોલો?
આયરા સમાજમાંથી.
હે?
આયરા સમાજમાંથી.
આહિરા સમાજ એટલે?
તમને નથી ખ્યાલ? તમે હિન્દુ નથી?
હું આહિરા સમાજ એટલે આહિરમાંથી?
હા.
હે?
હા.
જોજો, ખોટું બોલશો ત્યાં તમારા માણસો તમારો વિરોધ કરશે.
આહિરા સમાજમાંથી બોલું છું.
આહિરા એટલે પણ શેમાં આવે?
એ તમને ખ્યાલ જ નથી તો પછી તમારે ખ્યાલ કરવાનો છે.
તો મારે હવે મારી પાસે કઈ દેવતો નથી, તમારે ધર્મ છે એટલે ધર્મને પૂછો તો કઈ, મારી પાસે કઈ એવું છે નહીં, હું પૂછું.
હા તો પણ હું તમને પેલા કહું, તમે સાંભળો તો ખરા એમ કહું છું.
સંજયભાઈ,
હે,
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક સંજયભાઈ રાઠોડનો ફોન આવે છે અને ત્યાર પછી દેવી દેવતા વિશે ઘણી બધી વાત થાય છે, માતાજી વિશે ઘણી બધી વાત થાય છે, માતાજીનું અપમાન પણ આ વિડીયો અને ઓડિયોની અંદર થાય છે, બરોબર? તો ચાલો મિત્રો, વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરીને. હા મિત્રો, અમારી ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોમાં લાઈક કરી દેજો, નાની કોમેન્ટ કરી દેજો, વિડીયો કેવો લાગ્યો નહીં, બરોબર છે? ચાલો મિત્રો, વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી.
તમે શેના ફોન કર્યો?
તમે કઈ મારી એમને તમે કઈ માતાની વાત નથી કાઢી.
હું એમ કહું છું, તમારે આગળ કઈ માતાની વાત કરવી છે એનું નામ પકડો.
અરે પણ હું તમે મેલડીથી લઈને છે કોઈ પણ માતા સુધી હાલો, તમે કઈ માતાની વાત?
હવે તમારે કઈ ની વાત, તમારે કેની કરવી છે?
અરે મારે તો સમજી લો, હું તો હિન્દુ છું, બરાબર?
એટલે ભાઈ હિન્દુ એટલે એ કોઈ વસ્તુ જ નથી ભાઈ, ઓલામાં જોઈ લે.
શું શેમાં નથી?
હે?
શેમાં નથી?
એટલે હિન્દુ ધર્મ શેમાં લખેલો છે?
હિન્દુ ધર્મ આપણે હિન્દુ નથી બધા?
એ લખ્યું શેમાં એમ પૂછું છું.
અરે લખ્યું હોય કે ન લખ્યું હોય, તમને તમારા માવતરને કીધું કે હિન્દુ છો, મોમેડિયન છો, હું છો હોય.
તો તમે આ દાંડીઓ કાઢી લઈ લ્યો. હું એમ કહું છું, તને એમ કહું છું કે હિન્દુ શેમાં લખેલું છે એમ પૂછું છું.
લખેલું શેમાં છે કે નથી નથી પણ આપણે તમે અત્યારે
હું તને જે કઉ છું એ તને પુરાવા વાળી વાત કરું મારા ભાઈ, કે હિન્દુ કેમાં લખેલું છે એમ પૂછું છું.
હા,
તો તું ફોન કર્યો છે, હવે હિન્દુ બોલે તો હિન્દુ સાબિત કર, શેમાં છો, કેમાં આવે?
હિન્દુમાં જ તે.
હા ભાઈ, કેમાં લખ્યું છે બધું?
અરે પણ એમાં લખવાની ક્યાં વાત જ છે? આપણે
તું છે ને આધારે બોલે તો તું હિન્દુ છે ને આધારે છો.
એમ નહીં, તમે એમને તમે શેમાં છો?
હું તો લબડ પંથમાં છું.
તમે લબડ પંથમાં છો? બધા થોડા લબડ પંથમાં હોય.
બધા હું એટલે તને કઉ છું, હું લબડ પંથમાં છું, તું ક્યાં આવે છે? હિન્દુ ધર્મમાં ક્યાં હિન્દુ ધર્મ લખેલો છે એમ પૂછું.
હિન્દુ ધર્મ ક્યાંય લખ્યો હોય કે ન લખ્યો હોય, તમે એમને તમે તમારું નામ લખ્યું, બરાબર? કે ભાઈ આપણે મનસુખભાઈ રાઠોડ.
હા, હું તને પૂછું છું કે ઈ કઈ એનો પુરાવો દે. એ ભાઈ, તે ફોન કર્યો છે, તારે પુરાવો દેવો જોઈએ ને, સીધો ઠક ઠક કર્યા કરે.
એટલે પુરાવું મારે બીજા કોઈ દેવા નથી, હું તમને ખાલી પૂછું છું કે તમને
તો તું જેટલું બોલ એટલું એની મા બાપ વગરની વાત ન કરાય.
પણ હું તમને એમ કઉ છું કે તમને
તું કાયદા કરે એ છોરા. હે,
ધર્મ બારામાં તમને તકલીફ પડે છે, બરોબર?
શેના બારામાં?
કે તમે કોઈ પણ ધર્મની વાત કરો, કોઈ પણ ધર્મની વાત કરો.
કોઈ ઉજળી વાતો કરી. એ ભાઈ, ઉજળી વાતો કરી. તું એમ કહું છું કે એનું નામ નામ દઈને બોલ, કઈ માતાજીની વાત કરે છે?
અરે પણ જનરલી તમે જો બહુચરમાની વાત કરી છે,
જનરલ જનરલ નથી કરવું ભાઈ, જનરલમાં નથી તું, જનરલમાં જ છો અત્યારે. તું ક્યાં એમાં બીજી ગયો? જનરલ ની વાત ન કર, તું તારી વાત કર.
જો તમે બહુચરમાની વાત કરી, મેલડીમાની વાત કરી,
હા, તારે તને અટણ તારે કઈ દેવની વાત કરવી ઈ કર.
એટલે એ બધા આપણા માતાજી જ છે, કઈ બહારના નથી.
હું એમ કહું છું કે આ અટાણ ખેતલા બાપા બાય અરે સંભોગ કરવાનું કીધું, તાર માતાજી તારો દેવ રહ્યો, એને એવો સીનાળવાની વાતો કરતા ઈ તારો દેવ હોય મારે ઈ નથી જોતો. ઈ તારી તારે
ઈ 100% તમારી ઈ તમે જે વાત કરો ને ઈ 100% સાચી વાત છે.
મારે હું તારી વાત કરું છું, મારે તારું કામ છે. મેં તને કીધું તું મને ફોન કરી, હું જેની વાતો કરે એની જ વાતો કરું છું. તું છે ને ઠેકા લઈ નીકળ્યો
હા, પણ એમ નથી, મારી વાત સાંભળો તમે. તમે જે આ વસ્તુ જે કરો ને, આ વસ્તુ તમે જે કહો ને, એટલે મારી વાત સાંભળો તમે.
તો આ તારી સાંભળી તું આવડે સીનાળવા કરે એને મદદ કરવા વાળો છો.
તમારે જો આ બે ત્રણ કામ તમે એવા બતાવ્યા છે અને એવા કર્યા છે કે જે સમાજને ઉપયોગી છે કાયદેસર.
તો હવે મેં
આમાં બે ભુવાને બે નકાબ કર્યા ને કે જે ખોટા માર્ગે બાયુને જોવા વાળાને એ બધાને ખોટી રીતે રસ્તે જે ચડાવે છે,
હવે તો હા આપણે હવે ઈ જે મેં બે નકાબ મેં કર્યા દેવે,
એ દેવી અને તમે જ કર્યા છે.
તો ઈ દેવ એને કેમ નો કર્યા? દેવ તો દેવ કેમ નો એને વાહ પડી ગયેલા રવા દે તારી મારા ભાઈ અમારા નામે તું હેરાન કર્યા બધે.
એવું ન કહેવાય.
લે તો
પણ મારી વાત સાંભળો તમે, એ તમે બે નકાબ કર્યા, બરોબર? તમને વાયા વાયા હે
તો દેવે કેમ ન કર્યું પૂછ્યું? દેવે કેમ કાંઈ નો કર્યું?
દેવે કાંઈ ન કર્યું એટલે તમારી પાસે આવ્યું ને.
હું તો કરી શકું છું, હું તને કઉ છું કે દેવ કેમ કાંઈ બોલ્યા નહીં કઈ?
હા, પણ દેવ નથી બોલી, પણ તમે બે નકાબ કર્યા ને એમ કે ભાઈ એને ભૂવો થાય.
મેં કર્યા ઈ તું જાણેસ, બરોબર? મેં કર્યું ઈ તું જાણેસ, તો ઈ દેવે કર્યું ઈ તું જાણતો નથી?
હા,
દેવ કાંઈ નહીં કરે ઈમાં.
દેવ કરે, દેવ કઈ મૂકે નહીં.
દેવ હું કરે ઈ કરાય વાલી, એકવાર ઈ કરે.
એ મારી વાત એમ હું તમને દેવ કરે કઈ, હા, મૂકી નો દે.
તો મારે જો મારે સાંભળ, આ દેવના મેં દેવના નામે મેં જો કદાચ બદનામી કરવી તો દેવને કહે મને મૂંગો બેરો કરી દી.
દેવના નામે તમે બદનામી, એટલે આ વાત હું નથી કરી. જે આવડા બે નકાબ કર્યા ને કે માનો કે કોઈ ભૂવો છે, કોઈ બાયુ માણા પ્રત્યે આકર્ષણ, બાયુ માણા પ્રત્યે ખોટું કર્યું, એ જે તમે કર્યું ને એ બાબતમાં એ તો બહુ સારું કર્યું છે.
હા, એ તો મેં કર્યું એમ કઉ છું, દેવે કેમ કઈ ન કર્યું હું પૂછું છું.
એમાં કોઈ દેવાય કરશે કઈ, દેવ એને મૂકી નહીં દે, સમજી લો.
નક્કી તો આ ફોન કર્યો તો આ દેવ જીવતો દેવ તારી વાત કરે.
હે હા, એ તો તમે જીવતા જ દેવ કેવો ને, તો એટલું કર્યું છે.
તો ઓલા ઓલા એ કઈ કેમ બોલે હળવળિયા ની પથ્થરમાંથી?
કયા ઈ હલે જ તે ને, હલ્યા વગરના નો રે.
હા ઓલ્યા હવે તો એને હલાવી ગયા તો એને એકવાર એની પાસે ફરિયાદ કરી, મનસુખ નું કઈ કાસેટ કાઢ નાખ, હાલ જાય એને કહી દે.
એમ એમ આ એક નહીં જેવી વાત કેવાય, એમાં કઈ મનસુખ નું કાસળ કાઢવા દેવને બોલાવા એવું કઈ ન હોય.
ભલે નહીં જેવી વાત રે, પણ મારો દેવ ના મરવું છે, હું તને કહી દઉં, મને એકવાર ઈ છે ને કઈ કરી મૂકે.
પણ એમ નહીં, તમે મારી વાત હવે તમને આખી જૂની વાત કરું તમારી. તમે એક આપણે પેલો વિડીયો તમારે મૂકેલો હતો, એમાં તમે કીધું કે મારે બાય છોકરાની વહુ ને ગધેડો આવે, તો ઈ એક વાત સમજી લો, એ વસ્તુ બને.
એટલે તમે ઈ જો ગધેડાની ઓલાદ હોય ગધેડા બને, પણ મારો છોકરો છે ને ઈ જણ છે, તો એને છોકરા છોકરા જ થાય, કઈ એને ગધેડો ન થાય.
હા, એ છોકરા જ થાય. તો તમે એવો પ્રશ્ન કર્યો કે મારા છોકરાની બાઈને ગધેડો આવે છે એવું બને.
તો માણા इंसान की औलाद इंसान ही होती है, गधे की औલાદ ગધે હોતી है. તો ઈ દેવ હોય તો ગધો કરી દે.
દેવ હોય તો ગધો કરી દે, પણ જેની સમજણ ફેર હોય.
બાકી તમારા છોકરા જોતા હોય તમે બાઈને મોકલ, દીકરા દેવ.
હા.
હા, લઈ ઈ મારામાં તેવડ છે, કેમ કે આ જીવતો દેવ.
એવી વાત તમે ન કરો.
ના, હવે તો કઈ છે, હવે તો હું તને સાચું કહું છું, બાઈ દીકરા થાય અમારી કીધે અમે જણ છીએ એમ કહું.
પણ એ તો જણથી થાય તે વાત કરો તમે.
હવે તો ઈ દેવ બીજો કયો એમ કહું.
ના ના, એમ નહીં. આ તો હું તમને શું કહું, તમે કોઈ પણ દેવની ભલા તમને બીજી તકલીફ શું છે દેવ બારામાં?
હું દેવની વાત, આ જીવતા દેવની વાત કરું છું, મારાથી દીકરા થાય.
હા.
9 મહિને 13 દી દીકરો દઉં, ઈ તને ગેરંટી દઉં. બાઈની કોથરી કાઢેલ ન હોય તો.
હા હા.
કોથરી કાઢે ન થાય તો મારા બાપા હોય તો ન થાય.
હા, એ તો બરાબર છે.
એટલે આ જો તમારે બધું રેડી કરી લે, બાકી દીકરા થાય 1000% કહી દઉં.
એમ વાત હું તમને દીકરાની નથી કરતો, તમને દેવ બારામાં શું તકલીફ છે એમ હું કહું.
મને એ કઈ કઈ તકલીફ નથી, મારે ક્યાં દેવનો, મેં એ કઈ દેવ
કઈ પણ હું તમે સોટી પીડ્યા છો કે બહુસરમાં આમ છે ને મેલડીમાં આમ છે ભલા.
ઈ બધી તો આખી વાત અમે તને મારે દેવ હારે વાંધો જ નથી, દેવના નામ કરે છે એની હારે વાંધો.
હા, ઈ 100%. તો તમે એમ કેમ દેવની વાત તમે જવા જ દો તો તમે
ઈ દેવ બરાબર. હાલો, ઈ દેવ હારે મને વાંધો નથી, તો ઈ દેવના આવડા ધૂણસેથી માતાજી આના આંધળો બેરો કરતી નથી એમ હું કહું છું.
ના ના, એ કરશે જ તે. જો મારી વાત સાંભળો, કોઈ એ સમય આવે ત્યારે બધું થાય મનસુખભાઈ.
હાલ ઈ તારીખ દે. એમને સમય તો ઈ સમય ગોતીને કાલ મને પૂછી લે માતાજીને.
એટલે ભાઈ એવું કઈ મને પૂછતા નથી આવડતું, હું કઈ એવું કઈ ધર્માધિકારી છું નહીં.
તને માણી તને અમારી પથારી ફેરવતા જ આવડે છે.
હે? એટલે ભાઈ પથારી ફેરવવાની ક્યાં વાત છે? આ તો મેં તમને ખાલી મેં કીધું ફોન કરું એમ.
ઈ વાત તારી સાચી.
હવે મેં તમને કોઈ ગેરવ્યાજબી કઈ વાત કરી હોય એવું કઈ હોય તો મને
નથી. આ તમે વાતો કરો ભાઈ, દેવ દીકરા દે, દેવ નો દે ને જણ કીધે દીકરા થાય ને સામે બાઈ હોય તો છોકરા થાય.
ના ના, એવું કઈ દેવ દીકરા દે.
તો કોથરામાં દે તો દે, હાલ મને દે એકાદો.
શેમાં જ દે?
કોથરામાંથી.
કોથરામાંથી દે.
આ પણ તો કાઢી તો પછી ઈ જ કરો ને તમારા ઘરમાં, તો તમારા કુટુંબમાં કોઈ બાયું નહીં કરવી પડતી હોય ને.
એમ વાત નથી.
તો જો પાછો તમારા કોથરામાં છોકરા નીકળે તો તમારા બાઈની જરૂર ન પડે તો તમારા
મારી વાત સાંભળો, આપણે એટલે ભાઈ જો આ જે સમાજ જે રચ્યો છે ભગવાને એ માતાજી.
ઈ બાઈ ઈ સ્ત્રી થી રચાણો છે.
હે?
ઈ સ્ત્રી થી રચાણો છે.
હા, તે પણ સ્ત્રીથી રચાણો છે ને.
હા.
તો એ સૃષ્ટિ આખી પરમાત્મા જે કઈ રચી છે એ એના પ્રમાણે રચી છે ને.
ઈ પરમાત્માએ રચી છે ઈ બધું, એમાં બાળક છે ને એનું જે થૂળ બંધાય ઈ કોઈ ડોક્ટર ને ખબર નથી ને તને ખબર નથી ને બાઈ ની ખબર ન હોય.
હા હા.
હા, ઈ કોઈ અલૌકિક શક્તિ છે.
બરાબર.
હા, એમાં હું તો ધ્યાન રાખીને બે ઈ જ ન થાય ભાઈ, ઈ ઓટોમેટિક થાય.
ઓટોમેટિક તો ઓટોમેટિક થઈ જતું છે.
હા, ઓટોમેટિક. ઈ બાઈ ની મહિને દી ખબર પડે કે આ મહિને મારો મહિનો રહ્યો છે. ઈ કોઈ દી એની ખબર
ઈ તો પણ ઈ તો ઈ સમય આવે ત્યારે રહી ગયા પછી સમય
એને ખબર નથી હોતી તો તને ક્યાં ખબર હોય?
તો ઈ તો મને તો ખબર હોય ને.
ઈ તો હું તને કહું છું, ઈ અલૌકિક શક્તિ છે કે જેને અલૌકિક શક્તિ કામ કરતી હોય ત્યાં આપણી શક્તિનું કાંઈ નું આવે.
પણ હું તમને શું કહું, તમે જો અમુક આ આપડા જે કામ છે ભુવાના પર્દાફાશ કરવા આ તે કરો છો એ બધું બરાબર છે, પણ માતાજીને શું કામ આમ છે કાંઈ ફીલ બેહારો છો?
મારી વાત સાંભળ. તું માતાજીને અગરબત્તી ધૂપ ધુવાડા કરી, બાકી મારી પથારી અને મન મારી રીતે જીવવા દે.
પણ યાર તમે તમારી રીતે જીવો, અમે ક્યાં ના પાડવી છે?
આ તું અટાણે કઈ દેવનું ઓલું પેલું, હું કોઈ દેવનો વિરોધ કર્યો? મેં હું એમ કહું છું દેવ હોય તો આવડે કોઈ કોટ બોટ કાઢે કે એને કઈ લગડા લગડા કરે કે નહીં?
તમે એમ કહો છો કે દેવનો મેં વિરોધ નથી કર્યો, તો તમે એમ કહો બહુ.
એવડી મોટી બાઈ કે કુકડા માથે બેઠી હોય તો ઈ
મારી વાત સમજતો નથી, ઈ તર્ક બુદ્ધિ છે કે 100 ફૂટની બાઈ કુકડામાં બે મરી જાય એમ હું કઉ છું. તો ઈ તો તાર ઘરે બે ને કુકડામાં તાર કોક બાઈ બાઈ હોય તો કુકડામાં બે જાય, જીવત મરી જાય.
હા, એટલે ભલા જો દેવી દેવી શક્તિ હે?
બાઈ તારા લગ્ન થઈ ગયા એમને? તારા લગ્ન થયા છે? તારા લગ્ન થયા છે?
માં તારા લગ્ન છે, મારા ભાઈ લગ્ન નો થયા, હું કઈ થોડો કુંવારો હોય.
એટલે એમને પણ કેટલા વર્ષ થયા તારા?
મારા શાળા ભાઈ 42.
42 તો 42 વર્ષ તું કોઈ બાઈ હોય ને તો હા, 7-8 વર્ષની છોકરી બે ને તો કુકડો મરી જાય, તને કહેજો.
હું?
કુકડો મરી જાય.
પણ કુકડામાંથી એમ આપણે થોડી બેન એ આપણી ગતિ છે.
હે?
તો એ ધર્મ બધું કરીએ કે માતાજી કરીએ કે આપણું કામ છે.
તારી પાસે ધર્મ નથી?
હે?
તારી પાસે ધર્મ નથી?
કોણ ધર્મ? કાંઈ આપણે ધર્મને માનવી છે, આપણી પાસે કાંઈ એવી શક્તિ છે?
હવે તારી પાસે આમાં એવી શક્તિ લઈને પછી બે આડ. શક્તિ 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 કુકડાને કાંઈક એકાદ ઇન્જેક્શન મારી દેવું, બાકી એમાં બેહી જાય.
એટલે પણ હા, એ બધું આ તમે વૈજ્ઞાનિક વાતમાં થાય કુકડાની મારી દો, પછી બે દો.
હું ભાઈ, હવે હું ગણ્યા ભગવાન ને ઉંદરડામાં બેહાડે, ઉંદરડામાં માણા બેહી શકે.
ઉંદરડામાં જ બે હોય, ઉંદરડાની એની કેવડી તાકાત આપી છે ત્યારે બેઠા.
બાપો ઘરે બોલા પિંજરા નાખ્યા, ઉંદરડો નીકળેલ બરોબર તરત જ નાખ્યો તો ગણેનું જનાવર છે, ઘરે ઉંદરડા રાખો.
એ વાત 100% સાચી છે.
તો કઈ બે કોઈ રમવા બે કોઈ બે તારી તલવાર કરી ડાયો થઈ ગયા.
તમે કહો છો પણ એ આપણે હા, તે પણ ડાયો જેમાં ડાયો છો, મેં તમને કે બી કઈ વાત કરી.
એમ નહીં, આ તો તું વાત કરે કે ઉંદરડે તો આપણે ઘરે ઉંદરડે રાખો છે. ખોડિયાર માન જનાવર મગર છે, એકાદી મગર ઘરે પારો માન પૂજા કરો જો માં ઉપર લઈ શકે નહીં બધે.
ના ના, એ હાસુ.
આ તો સાવન માનો સિંહ રાખો એકાદ જંગલમાંથી એને પૈસા લાવી.
એકાદ ત્યાં રામોદમાં મૂકી જવો છે, મનસુખભાઈ ગોતીને પકડી લેવો.
હું રાવણમાં હું પોતે સિંહ છું એટલે અમારી બા નો આવે.
ના ના, એવું ન હોય, તોય પાણી ખાય.
અરે આ શબ્દ છે સિંહ છે,
શબ્દ સિંહ નથી.
શબ્દ સિંહ છે.
જો મારી વાત સાંભળો મનસુખભાઈ, આમાં વાર ન લાગે. હું તમને શું કહું છું કે તમે જે તર્ક કરીને જે કાંઈ આપણા ભુવાન બધાને નાપાસ કરો છો ને એ બધું બરોબર છે, પણ દેવ ગતિમાં તમે અત્યારે ખોટા વધારે તમે હાલોમાં તમને ક્યારેક પછાડી દે અને તમને વાર નહીં લાગે.
હા, ના ના ના, હું કોઈ દેવ હું ઈ વાત
જો બધા રાફડા, મારી વાત સાંભળો, બધા રાફડા સુના ન હોય, ક્યાંક રાફડામાં તમારો હાથ ઘરી જાય ને ત્યારે મણી અડી જાય ને તો કોઈ વાર નહીં લાગે અને કોઈ તમારો ડો બચાવવા નહીં આવે.
અરે ભલે ઈ રાબડામાં મણીધર હોય પકડી લેવો. એ ભાઈ, એ ઈ મણીધર, એ હાંભળ હાંભળ, એ ઈ મણીધર નીકળે ને મને ફોન કરજે, તાર લીડા વેરવી નાખવા તારા મણીધર ના બે ન્યા.
હા, ના ના ના, ન્યા નીકળે એમાં તમે તમે લીલા વેરો ને તમે ટેવાડે નો રે, લીલા તમારા હાથે વેરાઈ જાય.
હા, મારા બાપમાં ફેરવો બીજું ન બોલું. તો નીકળે તે કહીજે, નકર મણીધર ને ઘરમાં રાખી બાકી મારો જોતો નથી.
માં તમારે નથી જોતો, પણ બાકી ત્યાં અડી જાય, સમજી લ્યો.
અરે અડવા દો, અડવા દો, એ અડવા દે, તારે નીકળે મને ફોન કરજે.
ઈ ન્યા મારે આ કેથી કહેવાથી.
આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો મિત્રો. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયો અંદર. ત્યાં સુધી રામ રામ ને જય માતા.